દાદા કાકા હા તો ગયા આપણે હો.
મને હા સમજો, હાલે હવે બેસવાનું નથી, આમ થઈ ગયું છે.
અરે કાકા
આપણે છે ને આમ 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 જ રાખજો
હા વેચી નાખશું આપણે.
ભલે. હા, વેચવાનું તો છે પણ હાલ તો પૂરા પૈસા હે ને.
હાલ તો પૈસા હે તો એ આપણે રાખી દઈએ.
હા હા, એટલે હવે હે ને ભલે ભૂરિયો ઢૂંઢતો હોય પણ હા
હમ ગમે એમ રોતા હોય તાણે તમે હે ને કાકા આ ઘરે ના હે ને બધા તિજોરી મૂકી આવો અને પૈસા હે ને એ પેલો કબડમાં મૂકી.
એવું પણ હા ના ભૂડા, અરે તિજોરીમાં તો ના મેલાય, આમ જોતો નહીં.
તો તો
હા તો હે ને તાર કાચીને કામ આવ્યું હો.
કાચીને કશું આપડે કોમ લાવવું નહીં, બરોબર હે? કાચીને કશું હાલવાનું થતું નહીં આપડે. ના ના એ કાચીનું નામ ના લેશો હું એ.
તો એક કામ કર, આમ જો હું મારી વાત વાપર.
હા હા
આ છે ને આપણે ક્યાં તે મને મેલવાનું કીધું, તિજોરીમાં ના મેલાય, તારામાં યાર બુદ્ધિ જ નહીં.
તિજોરી મેલ દો. તો ચા મેલાય?
આ છે ને ઘઉંના લોટ હે ને લોટ ડબ્બામાં છે હેઠું મેલ દઉં.
હા પણ આપણા ઘરે કોણ આવવાનું હું એમ કહું
આમ તો આવે તો કોઈ નહીં, પણ આ મારા બેટાના જો કદાચ છે અને શંકા બંકા જાય તો આપણો તો યાર નામ આવે તો આપણે હેરાન થાય ને.
તાણે. હમ આમ તમે તો જ્યાં મેલું ફટાફટ મેલી આવ, નકર વાંચી થાય, નકર હમણાં બધા હોય ભેગા થાય.
એ વાત સાચી.
હું તાણે
એટલે જ મેલ દો. અને જો તને કહું ગમે એમ કરે ને તો માનવાનું તો નહીં જો આપણે.
હું તો હાથમાં જ નહીં આવું કાકા.
ઓ એટલે જ ને.
તાણે તમે મેલ્યો નકર હમણાં કોઈ ભારી જાય ને.
અને પાછો જો ઈ રે કદાચ પોલીસ પોલીસ કેસ કરે ને એવું કઈ હોય ને તો આપણે એકના બે નહીં થવાનું. અને જો તને બે જેડિયા કદાચ છોડે ને તો ખાઈ લેજે, પણ નામ ના લેતો મારો વાલીડો.
કાકા હું જો જેડિયા તો નહીં ખમી કરું, હું કહી દઉં પેલા.
ના ખમ્મા પડે આ તો તારું બા ઘરેણા નહીં મામલો હે,
ના રે ના બાબુ, પોલીસ ના જેડિયા કેવા આવે, આપડે ખમસું બમસું નહીં હો.
ખમ્મા ના છે. અને જો આ ભૂલે શું કે મારું તો નામ તું હે ને લેતો જ નહીં, નકર તને ખબર હે ને મને પોલીસ ની બીક કેવી લાગે.
મન તો બે ડેડિયા પડશે એટલે હું તો કહીશ મારા કાકા કીધું તું બધું.
આવું તો કેતો નહીં લ્યા તું,
તો હું કે તમારા વાતે મારે માર ખાવાનો અહીંયા?
મારે ખાવા પડે વાત કરી તો એક બે જેડિયા ખાવાય પડે.
તાણે એક બે જેડિયા તો ઓહો લાવ થઈ જાય, ખાઈ થઈ જાય ખબર હે?
એમ કઈ ચાલતા તો એમને ધંધો ચોરી નો થતો જ વાત કરે છે.
જો થાય થાય તારે.
એવું કઈ કરવાનું નથી, નકર જો હું તો હાલે જઈને પાછો મેલી આવું એને.
ના ના નહીં મેલું તો મેલું તો કોઈ નહીં, આપડે પકડતું જ નહીં.
હા ખબર હે આપણે ચેદુ ના ખીચડી ખાઈએ હરાઈ.
નહીં નહીં હવે કઈ ખારું ખાવું આપડે.
હો હારું હું મેલી આવું અને માનવાનું નહીં બીજું કઈ નહીં.
હવે તો આજે હોટલમાં જવું રાતે જો ખાવા. ભારી ના ગયો હોય તો સારું, નકર પોલીસ ના માર ખાઈ ખાઈ રાતા બેડા કરી નાખવાના એમ. કાકા જલ્દી મેલજો.
ઊંડો ઊંડો મેલીને આવ્યો હું, બરાબર.
બરોબર કર્યો.
અને હવે કદાચ ઈ રાડામ બોમ કે આ તે કરે ને તો આપણે હે ને વાતચીત આમ બિંદાસથી કરવાની, ઝકલાતો તો નહીં
હમ બેવ નહીં. અને હમણાં એ બધા ભેગા થાય ને ચોરી ચોરી કરીને, એટલે આપણે જાવ તો એવો કાકા જાવ તો પડે જ ને.
જવું
ખીજવાળા આપણે ત્યાંના ખીજડા હતા બે દાડા અહીં, આપણે હવે થોડુંક તો કેવું પડે ને.
એ વાત સાચી, જઈએ જ ખરી.
તાણે એ આપણે કહેતા કે ભગવાને જોયું, ભગવાને જોયું. હવે આપણે કહેવાનું કે ભગવાને જોયું.
હા હા વાત સાચી, પણ થોડો કઈ આમ ઝકલાતો નહીં હો પણ
તાણે હા હું કાકા ના જકલાવ, તમે જોવો.
આથી કશું વાંધો નહીં, એવો ભવાડો થાય ત્યાં સુધી કે આપણે હાલ હુઈ જાય. હવે ભગવાને જોયું આપણે સામે.
હા હવે ઉડતી ઉડતી વાત આવે તાણે ખબર પડે હો.
એ લાંબો બસ અમે તો આપણે રામ રાજને પ્રજા સુખી.
તાણે
આપણે આપણે છ મહિનાનું બાર મહિનાનું હાટું થઈ ગયું.
હા, હવે કઈ આપડે ટેન્શન નહીં થઈ જવાનું. દેહો કાકા હવે. હા હા, હવે હું જ રહેવાનું.
ત્યાં સુધી તું મને એ.
હું કારું ભાઈ, મીટિંગ હતી હવે એક તો નાની આમથી ને એમાંય ઘરે બોલાયા ગફુરભાઈ ફોન કરીને.
હવે દસ મિનિટની મીટિંગ નથી, મેં એક દીની રજા પાડી.
સાચી વાત, એક તો કોમ હોય ખાલી ખોટા ઘરે બોલાવે. હેડો તાર ઘરે જો, હું ઘરે જઉં તાર.
હમ અને એમાંય પૈસાની જ વાત કીધી, પૈસા હવે મારે હે લગતી એટલા બધાને, એટલે મેં પચાસ હજાર નું કીધું હતું.
આપડે તો થઈ જાય લાખ રૂપિયાનું તો મેળ.
પણ તમે તો ઊંચી પાલટી રે એટલે ભાઈ થઈ જાય.
ના ના, પણ હમણાં હતા એટલે થઈ જાય એક લાખ.
હા તો હેડો હું જાઉં હવે.
હારું હેડો તાર ઘરે. અને આ તારી દરવાજો તો ખુલ્લો છે, કોઈ આવ્યો છે ઘરે? અરે આ તારી, હું બરબાદ થઈ ગયો, હું થઈ ગયો, મારા ઘરેણા બધા ચોરી થઈ ગયા. હજી તો આજ જ લાઈન મેલ્યા છે મારા ઘરેણા, મારા ઘરેણા બધા ચોરી થઈ ગયા, બોલું થઈ ગયો.
એ ભૂરા ભાઈ, શું થયું તમને? છે મારું ઓહો
જગાભાઈ, તમે હવારમાં ઘરેણા નતા લાયા,
ઓવે
એ ચોરી થઈ ગયા.
શું વાત કરો તમે?
ઓવે
કરેણા ચોરી થઈ ગયા?
ઓવે,
એટલે પણ રોહો તો નહીં તમે હવે.
તમે લાયા એવા અંદર મેલી, હું મીટિંગમાં ગયો તો લાઈન
એટલે પણ ભૂડું તમારે કરેણા તો હરખા મેલવા તા.
હરખા જ અંદર મેલી ગયો તો મીટિંગમાં નાઈ જોયું તો આ તો હે જ નહીં ઘરેણા.
એટલે તમે બહુ કરી. હવે એક કામ કરો, હેડો હવે જય ગફુરભાઈ ઘરે. હવે મીટિંગ તો કરવી પડશે ને, અને પછી ના હોય તો પોલીસ કેસ કરો.
એ તો કરવો જ જોઈએ ને.
હોય જ ને, તાર પોલીસ કેસ કરવો પડશે. આ આડું જ કર દો બાર હવે,
હવે અંદર રહ્યું છે શું?
પણ આડું જ કર દો.
હેડો. ઉડું પર જબર ગયા ધોરા દાડે ચોરી થઈ એટલે
એટલે જ ને.
હમ આજ રજા ભેગી રજા રાખી દઉં. ગફુરભાઈ પૈસા આપ્યો ને કાલે મારે મજૂરી પડશે પાછું. હમ, એ પચાસ હજાર રાખ્યા હતા ને ફોન ચોરી લઈ ગયું હે, કઈ ખબર પડતી નહીં. એક તો અમે દારૂ બારૂ બધું બંધ કરીને મેં પૈસા ભેગા કર્યા પચાસ હજાર ને એ કોક ઉપાડી ગયું. મારે ગફુરભાઈ લગતે જવું પડશે.
પૂરા ભાઈ તમે હા મારો ગફુરભાઈ એટલે આ દરવાજો ગફુરભાઈ ને ખુલ્લો હે તો તો આમ હોઈ ને ગફુરભાઈ ઓલી બાજુ સોયે હેડો.
ચાલી ગયા છે ગફુરભાઈ.
એ ગફુરભાઈ,
એ ગફુરભાઈ,
અલ્યા હું થયું?
એ
ગફુરભાઈ
તમારે ટોપી પડી ગયો.
ભાઈ બંધ બંધ તો બેહો બેહો તમે બેહો.
અલ્યા હું થયું?
અલ્યા
મારા ઘરેણા ચોરી થઈ ગયા.
વાહ તારી, આ નક્કી
હવે હું મારા ડોશીને શું જવાબ આલીશ?
આ નક્કી ઓલા પૈસા મેં માંગ્યા હે ને લાખ રૂપિયા, આ એટલે ત્યાં ચોરી બોરી બધું કહી રહ્યા હે. પૂરા ભાઈ, જો તમારે પૈસા
હા,
એ બંધો ભૂરાભાઈ બંધો ભૂરાભાઈ બંધો તમે ભૂરાભાઈ, અને શાંતિની વાત કરો.
ના આલવા હોય ને તો ના પાડ દો. પૈસા ના આલવા તો ના પાડ દો, બાકી આ ખાલી ખોટા ઢોંગ ના કરો તમે.
હું ધોંગ નહીં કરતો, મારા ઘરે હાજુક ના ચોરી થઈ.
હે જગા ભાઈ?
ઓવે હાથની ચોરી થઈ ઓવે
ના હોય.
મારે મારા ડોશી તો કઈ નો ઝઘડો હતો.
એ ગફુરભાઈ,
પણ હવે શું કરીશ?
એટલે આ કારુભાઈ શું થયું હોય?
મારા પૈસા તમે નતા આપવા આયા?
હા, એ પૈસા તને આલ્યા તા?
એ ચોરી થઈ ગયા સવારમાં.
એટલે ના હોય કારુભાઈ.
અલ્યા તારે ચોરી થઈ છે?
હોવ જ ને.
એટલે આ ભૂરા ભાઈ કે મારા ઘરે ચોરી થઈ
હું કહું હે ને આજ રજા પાડી હતી, રજા ભેગી હું કહું ગફુરભાઈ પચાસ હજાર આપતો હતો, ઘરમાં ગયો તો કાંઈ નહીં, દસ રૂપિયા રાખ્યા નહીં.
એવું છે એમ ને?
એક જ દાડે તો તો ઘરમાં બે ચોરી સરસ ઠકાણે થઈ.
અલ્યા અમને હવાળાના બેન ભેગા ગયા તમે મીટિંગમાં.
ના હોય.
હું કહું તમે પૈસા આલો, ઓલા સંજયભાઈ છોકરાના લગન છે. આ ભૂરો ભાઈ કે હું એક લાખ રૂપિયા આલીશ, આ કે હું પચાસ હજાર રૂપિયા આલીશ.
હા ઓવે
હું કહું તો સારું, તો કોલ જોડા હાંજેક ના ત્યાં હજુ બપોર થયા તા આયા પા.
હા
હવે મારે તો ઘરે ટોપો ખાવાનો વારો આવશે.
અલ્યા ટોપો ના ખવાય એમને.
પૂરા ભાઈ એ એમને વાતું હાટે ટોપો ના ખવાય.
પણ
અને સોર તો પકડી જાહે, તમે એ ટેન્શન કરશો નહીં.
નહીં પકડે તો હું શું કરીશ?
ભૂરા ભાઈ તમે રો મને કે મને રૂંગું આવે હવે.
એટલે આમ ભૂરાભાઈ બંધો.
અલ્યા કાળુ ભાઈ તમે તો શાંતિ રાખો. એ ભૂરા ભાઈ, હવે આપણે ગામમાં ગામમાં કોઈ ચોરી કરનારું છે નહીં, બરાબર?
હા ભૂરાભાઈ ના પાંચ લાખ ના ઘરેણા ચોરી થયા હે.
હવે ઓલા કાકો ભત્રીજો હતા એ હવે સુધરી ગયા છે. અને જો નક્કી ના કહેવાય, એ કહેતા હતા ને કે હવે અમે તો કામ મેલ્યું નહીં, એટલે નક્કી ના કહેવાય, એ હાથ મારી જાય. હવે જો એ કે ચોરી કરી હશે તો બેન તો હું મેલવાનો નહીં, તમે ધ્યાન રાખજો. એટલે આપણે પેલા હે ને પોલીસ કેસ કરી દી.
હું
મારા પાંચ લાખ ના ઘરેણા હતા આખા. તો સમજો આ કારા ભાઈ લાખ રૂપિયા હતા કા? તમે લાખ હતા ને?
ના, પચાસ હજાર જ હતા.
પચાસ હજાર હતા?
હમ એ બીજા જ મેં વપરાઈ ગયા.
હવે એવું હતું એમ ને.
હમ
અને તમારા પાંચ લાખ ના ઘરેણા હતા ને, એ પાંચ લાખ ના ઘરેણા હમુગારના પચાસ હજાર એક લાખ રૂપિયા એમની પાસે લેવા વધારાના, આ ચોરી કરી જાય. હા
ઓવે
પણ તમે ગૌરવભાઈ જાન તો કરો, એ આ જગાભાઈ મેલો આ કે મોતીભાઈ એમના ઘરે, કાકા ભત્રીજાના ઘરે
આ તો જગા ભાઈ આ બે ના પૈસા ચોરી થઈ જાય ને તો આ બે જાય ક્યાં મોટી
આ મીટિંગ કરી.
હા, કશું વાંધો નહીં, તો હું જઉં.
એટલે હે ને, એટલે તમે જાતા હો.
અરે હું જાતો હું કાકા ભત્રીજા ને બેન લેતો આવું.
હા લેતા હો. આ કઈ થોડાક આમ પેલા ફોન લઈને વાત કરવાની આપણે.
અરે એ તો હું જબર ફૂલ લઈને વાતો કરી.
હા તો તમે જાઓ, હું આ બેન ચા પાણી પાવ.
હારું હેડો તે.
અલ્યા પણ શાંતિ રાખો ને કાળુ ભાઈ,
એ આ કાકા ભત્રીજા તો જબર સરખાઈ હે, એક ઓમ ફરીને હોઈ રહ્યું ને એક ઓમ ફરીને હોઈ રહ્યું હોય. ઓ મોતી ભાઈ,
ઓ જીગાભાઈ તમે
હવે તમે
ઓવે ઊભા છો?
એમ હા, આ તો અમારા ઘરે તમે કોઈ દી ને ભૂલા પડ્યા, ભૂલામણા
હા બેઠા. ઓય થોડુંક કામ હતું એટલે.
એવું
ઓય
ત્રીજા
અમારું શું કામ છે?
શું કામ હતું તમે બોલો, અમે કરશે કર્યું હોય છે તો કામ.
અમારે થાય એવું હશે તમે કરજો હોય.
હો
ઓય ઓય આપણે જવાનું કપૂરભાઈ ઘરે
એ શું શું વળી
તો તમે હેડો કરીને ખબર પડી રહી અહીંયા.
હેડો ચા બા પીતા બરાબર
હા બોલો,
હવ હેડો.
બહાર કરે ને આમ તો સાલ બાદ
હા બોલો
અરે પાહે પાહે
કશું વાંધો નહીં.
બોલમનું આવ્યું કાકા,
હેડો
હેડો, અમે કેમ પાછા પડ્યા છે? શું કેવું ભત્રીજા?
તાણે ચા પાણી પીવામાં ટેન્શન ના લેતા.
હેડો.
હા શું
હા, જે જગો
એ એ એ એ પૂરા ભાઈ, પૂરા ભાઈ,
નહીં, મારા પૈસા ઘરેણા લાય યાર, ઘરેણા લાય મારા.
પૂરા ભાઈ,
કેવા પૈસા?
તના ઘરે એ
તમે પેલા શાંતિ રાખો, શાંતિ રાખો,
એ ભૂરાભાઈ,
હાથ નહીં અડાડવાનો ભત્રીજાને, હાથ નહીં અડાડવાનો તમને કહી દઉં છું.
શાંતિ રાખો. બેહો બેહો તમે બેહો, શાંતિ રાખો,
મારા ઘરેણા તમે લઈ જા, મારા
અને
શાંતિ
ઘરેણા લાવો પેલા.
લઈને અમને લડવા તેડાયા,
તાણે આ માર ખવડાવવા લઈને આયા તા તમે તો.
શાંતિ રાખો, તમને વાત હું કરું હું. બેહો, શાંતિ રાખો.
વાત કરવી હતી અને હાથ ના હાટાનો મારે હે.
એટલે
હા તે મારા ઘરેણા તમે ચોરી કરી ગયા હો.
એ એ માપ મે માપ મે.
પૂરા ભાઈ શાંત રાખો. એ એ
એટલે માપમાં નહીં, મારા પૈસા તમે ચોરી ગયા હો.
હવે તમે કોઈને ભાર્યું છે કે અમે કર્યું એમ?
એ શાંત રાખો પેલા. એ શાંત રાખો, પેલી વાત નક્કી કરો, પેલી વાત નક્કી કરો, તમે બેહો, શાંતિ રાખો.
એટલે એ ભૂરાભાઈ નક્કી નહીં થયું કે આમણે ચોરી કરી.
હોવે તમે શાંત રાખો.
આપણે અમને તો ખાલી પૂછતા રહ્યા મોતીભાઈ.
અમે તમને પૂછવા હાતું થઈને તમે બોલાયા.
પણ આ શું હું ઈ તો અમને કહો.
હા
એટલે જો ભૂરાભાઈ ના ઘરે ને કાળાભાઈ ના ઘરે ચોરી થઈ છે, અમને પાંચ
હોવે
એવું છે એમ.
પાંચ લાખ ના દાગીના ખોવી ગયા છે, આ ચોરી ગયા છે, અમને પચાસ હજાર રૂપિયા ચોરી ગયા છે.
હોવે
એ તો હરામ નું ખાઈ ખાઈને ભેગું કર્યું તો ઉપર વાળાએ જોયું.
જોવો જોવો
એટલે
હરામ નું અમે નહીં, હરામ નું તમે ફેરું કર્યું તો અમે તો મજૂરી કરી કરીને તૂટી ગયા હતા.
એમને એમ ના સોરાય.
એ એ શાંતિ વાત કરો.
અમે છે ને વાલા હવે સુધરી ગયા છે હો.
ઓવે.
ઓય
અમે હવે ચોરી બોરી કશું કરતા નહીં.
અને કદાચ તમારા ઘરે હોય તો શું હડશીલા હોય લ્યા?
હજી હવામાં પાંચ લાખ ના ઘરેણા લઈને મેલ્યા હે.
મેં પચાસ હજાર મેલ્યા હતા ઘરમાં.
એ તો ભગવાન વાળા જોવે, બધું જોવે.
એમ નથી ભત્રીજા, આ એના ઘરે તો ચમ અહીંયા ધના મેલના ભૂંગળા હેડતા એની ગોળ કરી રહ્યા હે ને.
નતા હાલતા પણ કામ કામ કરી કરીને એક એક રૂપિયો ભેરો કરીને પાંચ લાખ ના ઘરેણા ગણાયા હતા અમે.
વાત કરો.
તમે કોમ કરી કરીને ઘરે ના કરાય જ નથી, પેલા હે ને ચોરી જ ના થોત.
હોત જ નહીં.
તાણે.
એ તમે કોકના ગરીબના બૂચ માર્યા હશે એટલે.
અલ્યા ભૂરા એ મોતીભાઈ, આ ભૂરાભાઈ ને કાળાભાઈ એવા હે નહીં બૂચ મારનારા.
તમને ભૂરા ભાઈને ખબર કે ભૂરો ભાઈ મહેનત કરે છે.
તો પછી ચોરી કેવી રીતે થાય આપડા ગામમાં? હે કોણ ચોરી ઈ મન કો.
ચોરી જોવા ના આવે કે આ ઘરે આ હારો હોય ના નહીં હારો ને એમ ચોરી કરવામાં.
એટલે આ તમારી ડોશી જો અહીંયા પેરી નામ બતાવતી ફરતી હતી ને, ચિયો બૂચ મારી ગયો છે વાત કરે. અને મારા કાકા ભત્રીજા માથે તો હે ને તો કરતા જ નહીં વાત.
નોમ લેવાનું જ નહીં.
પણ આખા ગામના તમારા સિવાય કોઈ ચોરી હે જ નહીં.
એટલે આ ગામમાં પેલા તમે ચોરી કરતા.
પણ પેલા કરતા, હવે તો ચોરી નહીં કરતા.
આ તો તમે ચોરી કરતા ને એટલે ખાલી તમે ચોરી કરતા ને એટલે કે ખબર પડે કે તમે લીધું હે કે નહીં, નકર અમે હે ને
અને અમે તમને ખાલી આ એટલું પૂછવા કે તમે લીધા હે કે નહીં લીધા.
અમે કશું લીધા નહીં. તમે જી ફેંદો ઈ ફેંદો.
સારું તમે નહીં લીધા ને.
એટલે અમારે
મારે જો ખીચાય ખાલી છે અહીં.
અમારે ઘર ફેંદો ઈ તો ફેંદો.
એ- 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 વાત વાપરો, તમે નહીં લીધા ને?
ના, નહીં લીધો અમે.
સારું તો એ તો અમે ભૂરો ભાઈ બે જણા જઈએ પોલીસ સ્ટેશને કેસ કરી દઈએ.
પોલીસ ફોન જ કરી દો બેલ પોલીસે.
બે હતા નહીં હો કાકા, બે હતા નહીં. આ તો હે ને પેલું પોલ મારે અમે આપણા હાથમાં નહીં આવે.
ફોન કરો તમે જાઓ. હા, તમે જાઓ.
આપણે કઈ સબૂત તો મેલ્યું જ નહીં.
ગફુરભાઈ
આમ તમને ઘરના પોલીસ કે જી કરો ઈ કરો તમે.
સારું ભાઈ તમે હેડો ભૂરા ભાઈ તમે.
હા, પોલીસ કેસ તો કરવો જ જોઈએ. અને જો તમારા પાસેથી ઘરેણા ને ને પછી તમારી વાત.
આમ તે
તમે તો જો તમાર ફોન પાડો.
હજુ હાસુ કે હજુ હાસુ બોલી જાજો તમે.
અમે કહું તો અમે લીધા જ નહીં. તમે જી કેસ કરો એ કરી નાખો અમારી ઉપર.
અમે હે ને કાકો ભત્રીજો બી પચાસ વીઘાનું ભાગ્યું આમ જમીન વાબા રાશી હાંખે રાશી, તમને નહીં ખબર એ વાત કરો.
તાણે.
હા પણ એ તો આ તો અમે ખાલી પૂછવા પછી આપણે શું કે
એટલે અમે હે ને મજૂરી કરી છે અને આ તો તમારી શરમે આયા હતા ને કામના ઘરી તો મારા ખાહડાઈ ના આવે વાત કરો.
ઈ હવે એ તો કઈ નહીં, પોલીસ કેસ તમે કરી આવો, જે તમારે પછી જી કરવું કરી લેજો.
મોતીભાઈ એ તો હવે તમે લીધા કે ના લીધા હોય એ તો હવે પોલીસ વાળા ગોતી લે ચોર ને, પોલીસ વાળા વાર ના લાગે ગોતતા.
આમ તો એ તો પોલીસ વાળા ગોતી નાખે.
તમે તાર પોલીસ કેસ કરો, C I D case કરો, અમારી કાંઈ જોવાનું વાત.
અને આ તો તમે લીધા હોય તો તમે બોલી દો, ના બોલો તો પછી પોલીસ ના જેડિયા પડશે તમને.
અમે પોલીસ વાળા આમ તા તો બધાને પૂછ્યું કે ગામમાં ને ગામમાં આપણે ખાલી ખોટા પોલીસ ને બોલાબા નહીં. અને આ તો કોઈ લીધું હોય તો એમ કે ભૂરા ભાઈ ઘરે ના પાછા આલી દે એમ.
નહીં નહીં તમે હમ
અને ઓલા ખાલી ખોટા આખા ગામમાં ઓલા થાવ અને પોલીસ વાળા મારશે અને તૈયાર તોડશે, એટલે એના કરતા જે લીધા હોય ને તો
તમે
પોલીસ- પોલીસ કેસ કરી નાખો એના કરતા.
હાજર બોલી દેજો.
કરી નાખો, કરી નાખો.
પોલીસ કેસ કરી નાખો.
આ ગફુરભાઈ આમ નહીં બોલે, પોલીસ ના જેડિયા બે પડશે ને પછી બોલશે.
પણ અમે અમે ચોરી કરી જ નહીં તો અમે શું કરવા કહીએ? શું કેવું?
એ કઈ વાંધો નહીં, તો પોલીસ વાળા જોઈ લે, ચેક કરી જા તમારે ઘરે તો.
એ તો હાવ નો ભગવાન
તમે તાર અમારે ડબ્બી ડબ્બો બધું ફેંદવાનું શું તમારા ઘરે ને હાથમાં આવો ને તે દી જોઈ લેજે તમે તાર જો, પણ અમે હે ને ચેક કરીશું તમારે.
એ અમે ફેંદવા નહીં આવીએ.
અમે શું કીધું કે તમે ચોરી કરી છે?
ના ના, આ મારા બેટાના જાનની વાત.
એટલે અમે નહીં આવીએ હવે, પોલીસ કેસ કરજો એટલે પોલીસ
હવે તમારા ઘરે અમે એકલા નહીં આવીએ, પોલીસ લઈને ફેરા આવશે.
તારી ડોશી તો ઘરમાં આમ આમ સોપડી સોપડી નોટો આમ હકી ભેગી કરીને મેલે, પાછો તો તારા તારા ઘરે શું ધૂળ લેવા આવે?
પણ ડોહી ઘરે નહીં. ડોહી ઘરે નહીં, પિયર જઈએ.
હતી.
હેડો જી, ના ના હેડો હવે.
જગા ભાઈ, તમે આ બે લઈ જઈને પોલીસ સ્ટેશન લઈ જાઓ ને ફરિયાદ લખાઈ નાખો.
પોલીસ કેસ કરી આવો.
પોલીસ કેસ તો હવે કરવો જ પડશે ને.
અને કડક લખાવજો.
અરે કડક લખાવો એટલે
એમાંય પેલું નામ તો આ બેનું જ લખાવું હોય મારે, કાકા ભત્રીજા.
આમ તો ફાડા પાડ લેજો જ્યાં જી કરવું ઈ.
એમને
એ તો કરી લે હું અમે.
તાણે વગર મોકની થાવું મેલો, તમે શાંતિ રાખો. તાણે
હું મારા ઘરે ચેક કરતા હું, ચોરી બોરી થઈ નહીં એમ.
હા, સારું કરતા હો તમે તમારા ઘરે.
હવે પોલીસ કેસ કરી હેડો.
જો તમે તો જાઓ.
અને અમે હવે જઈએ પોલીસ કેસ કરી આવું. આ બે લઈ જાવ હેડો.
હા, લઈ જાઓ, લઈ જાઓ.
હા, કરી આવો તમે તાર, અમને નહીં કઈ બીક
કેમ કહું ભાઈ, અમને આવું થયું હમણાં ઘરે.
હવે ખબર નહીં, હવે હું ખબર પા હે ને પૈસા માંગ્યા તા ઓલા સંજયભાઈ નહીં અને છોકરાને લગન એમને.
હા
હવે મને તો એમ લાગે હે કે આઈ રે ઈ ચાઈ ગોલમાલ તો નહીં કરતા ને?
એટલે શરૂઆતમાં મને એવું જ લાગ્યું હતું, હું અમને પૈસા ના લો હોય ને તો બાના કાઢતા હોય,
એમ?
તાણે
પણ આ તો ઓલા જગાભાઈ ભેગા હતા ને એટલે જગાભાઈ કઈ કઈ ખોટું ના બોલે.
અને એમે ઓલા ભૂરિયાની ડોહી બહુ ઉલરે ને એટલે કોક ને કોક તો લઈ જ જાય. બાર પેલી નથી બહુ નેહરતી,
હમ
હોવે.
જેને તેને બતાર બતાર કરતી એટલે
વાહ, આખાને ભોંડું આમ જીવો પહેરીને મજા.
એટલે અત્યારના આજના જમાનામાં હે ને સાજુ પેન બહુ બહાર નેહરાય નહીં.
તાણે દેહરે ને અને હું બહુ આંખે બહુ થાતી અને ગમે એવી ડોહી કેતી બહુ કે તમારી પાસે આવું હે આવું હે.
હારું હારું હારું.
સારું તો તમે જાઓ પોલીસ સ્ટેશન, અને તમે હાથું કહો છો, તમે હાથ તમે તો
ના ના
અમે ગફુર ભા લગી રે અમે કઈ કર્યું જ નહીં.
હાથું બોલી દો, ના ઓલા પોલીસ ના જેડિયા પડે એ પેલા હાથું બોલી દે સારું.
ના ના, એ તો
અમે કશું કર્યું જ નહીં ને ગફુર ભા.
હાવ તો આવો, તમે જાઓ, મારે જાવ કરે.
હા,
કાકા ગમે એવું થઈ જાય, આપડે ઘરે ને ઘરે રહેવું છે અને આપડે હાવ હવે સાફ જ કરી નાખવું એને ને હટાઈ નાખવું, બારોબાર બાર રાખ્યું માલ હે ને બારોબાર જ રાખ્યું.
હમ. આપણે પાછી શીશડી વાંધીને ખાઈશું એમાં શું.
તાણે તાણે દસ દાડા ભૂસ્યા રે હું તાણે પછી તો મોજ જ છે ને. તાણે પંદર હજાર નો પંદર લાખ નો તો માલ આપણી પાસે જ છે ને.